સર્વે ભાઈઓને રામ રામ. આ કેવડિયા કોલોનીમાં પ્રોગ્રામ રાખેલો છે, એમાં અમારા પરિવાર કોઈ સામેલ નથી. એમાં જાનહાનિ કે કોઈ બી કંઈ થાય એમાં અમારી કોઈ જવાબદારી નથી. મારું નામ ગજેન્દ્રભાઈ રમણભાઈ તડવી, ગામ ગભાણા.
કે અમારે સવા મહિના સુધી અમારી ઘરની બહાર નીકળાય તેમ નથી ને આ રેલીનું આયોજન રાખેલું છે, એમાં અમે જવા તૈયાર નથી ને જે કંઈક રેલીમાં થશે એ અમે જવાબદાર નથી. ને અમે અમે અમારા પરિવાર ઘરે જ અમે જેને શ્રદ્ધાંજલિ આપવી હોય એને અમારા ઘરે આવી શકે ને દરવાજા ચોવીસ કલાક ખુલ્લા રહેશે.
હતા છ તારીખે બનાવ બન્યો, સાત તારીખે કાં હતા, આઠ તારીખે કાં હતા, નવ તારીખે કાં હતા?
એ તો મેં મારી જગ્યાએ હતો.
એટલે તમે આમાં અમને શિખામણ આપશો? તમે કહેશો એમ અમારે કરવાનું છે?
અમારે તમે કે એવું કરવાનું એવું છે.
હા, એવું કરવું કરવાનું, કેમ કે અમે હતા, અમે લડ્યા છે. કાકાને પૂછો.
લડવાને તો બધા લડ્યા છે, આ બધી પ્રજા લડી.
કોઈ અહીંયા અમે ધરણા પર બેઠા, બે દિવસ અમે લડ્યા, તમે કાં હતા?
ચૈતરભાઈ, મેં સિમ્પલ વાત કરું છું, મારી વાત સાંભળો રણજીતભાઈ.
અમે અમે શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ આપ્યો છે ને અમે ભેગા થવાના છે. તમે આવો નહીં આવો એ તમારો તમારો વ્યક્તિગત મામલો છે.
નમસ્કાર, હું છું son of adivasi અને હાલમાં જ કેવડિયાનો મુદ્દો ખૂબ જ જોરશોરથી ચાલી રહ્યો છે. પણ સવારની પોરમાં જ્યારે સંજય તડવી અને જયેશ તડવીના બંનેના પિતાજીના નિવેદન સામે આવ્યા ત્યારે જે શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ હતો એને ખૂબ મોટો ઝટકો લાગ્યો. પણ જ્યારે બપોર થતાં આગેવાનો, સમાજના આગેવાનો chaitar vasava સાહેબ અને બીજા ધારાસભ્યો વચ્ચે પડતા જ્યારે સમગ્ર મામલો જોયો કે શું છે, શું ઘટના છે, ત્યારે
મુલાકાત લેવી પડશે, એટલે આજે અમે મુલાકાત માટે પણ આવ્યા છે. અને બીજું કે તેર તારીખ તેર તારીખના જે કાર્યક્રમની વાત હતી, આપણે આઠ તારીખે રાજપીપળાથી જ બધા સમગ્ર ગુજરાતના આદિવાસી આગેવાનોને, તમામ લોકોને આપણે આહવાન કર્યું છે. એનો માત્ર ઉદ્દેશ એવો છે કે જ્યારે પણ આવો અન્યાય થશે ત્યારે અમે આદિવાસી એક છે, એક એકતા બતાવવાનો કાર્યક્રમ છે, સમ બતાવવાનો કાર્યક્રમ છે. એમાં છોટાઉદેપુરના સાંસદ શ્રી આપણે જસુભાઈ રાઠવા સાહેબને બી કહીશું, મનસુખભાઈ સાહેબને પણ બોલાવીશું, છોટુભાઈ વસાવા સાહેબ આવવાના હશે એમને પણ કહીશું, અમે બંને ધારાસભ્ય પણ રહીશું અને બીજા બધા જ લોકો આવવાના છે. એમાં કોઈ બીજો કોઈ હેતુ નથી. તે દિવસે બી પણ આપણે જે વ્યવહાર કરીએ છીએ અમારો હેતુ એવો છે, બધા ભેગા થઈને એક વ્યવહાર કરે, જેની જે શક્તિ હોય. પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે તો આપણે બધા રહીને કંઈ આપણા એ થકી જે થયું છે તો ખૂબ જ દુઃખદ થયું છે, પણ અમે બધા એ દિવસે વ્યવહાર કરવા માંગીએ છીએ કે કોઈ પચાસ, કોઈ સો, કોઈ બસો અને બધો ભેગો થાય અને બંને પરિવારને આપીએ અને એમને પણ કહીએ કે ભાઈ સમાજ તમારે દુઃખમાં સાથે છે. એ જ મેસેજ આપવા માટેનો આવતીકાલનો કાર્યક્રમ છે. એનો બીજો કોઈ જ હેતુ નથી. અહીંયાથી અમે જઈને ડીવાયએસપી સાહેબે બોલાવ્યા છે અમને નિવેદન માટે, ત્યાં પણ એક સંયુક્ત નિવેદન આપવા જવાના છે. ત્યાંથી અમે એસપી સાહેબને પણ મળવા જવાના છે અને કલેક્ટર સાહેબ આજે જ હાજર થયા છે, નવા કલેક્ટર સાહેબને પણ મળવાના છે. એટલે એવો બીજો કોઈ મિનિંગ કે બીજો કોઈ હેતુ નથી. કદાચ પરિવાર કાલે આવશે તો વધારે સારું, પરિવારના નહીં હાજર હશે તો પણ અમારી એક સમાજના આગેવાન તરીકે શોક સભા છે. બીજો હોહા કે કોઈ પાર્ટી કે કોઈ સંગઠન કે કોઈ વ્યક્તિગત એવું બીજું કંઈ નથી, એમાં કોઈ ભાષણબાજી બી નથી. અમે આવીશું, શ્રદ્ધાંજલિ આપીશું, અમે સાઈડ પર જતા રહીશું. અહીંના ધારાસભ્ય સાહેબ આવશે, શ્રદ્ધાંજલિ આપશે, એ સાઈડ પર જતા રહેશે. કોઈ ભાષણબાજી કે કોઈ બીજી કાર્યક્રમ જ નથી. ખાલી અહીંના પંચો દ્વારા એક રજૂઆત હશે, એ રજૂઆત લઈ જઈને વહીવટી તંત્રને આપવાનું છે. કોઈ સરકાર વિશે, કોઈ પક્ષ વિશે કે કોઈ વ્યક્તિ વિશે આમાં કોઈ જ નેગેટિવિટી કે કોઈ એવું નથી. સૌથી પહેલા અહીંના સરકારના ધારાસભ્ય દર્શનાબેન સવારના તમારી વચ્ચે આવ્યા હતા. જેવી મને જાણ થઈ અમે આવ્યા. અમે ક્યારે એવું આમાં વિચારતા નથી અને ક્યારે એવું અમે વિચાર્યું બી નથી. મને કાલે એક પ્રેસ મીડિયા વાળા પૂછતા હતા, એમાં બી મેં કીધું હતું, મેં કીધું અમારા દર્શનાબેનને અમારે અભિનંદન આપવા જોઈએ કે પોતાની ટીમ સાથે બે દિવસ ત્યાં ખડે પગે ઉભા હતા. એટલે આમાં એવું કઈ ઈચ્છતા નથી. એટલે પણ એક આપણો અન્યાય થયો છે તો એક સંપ દેખાય, જેથી કરીને આવનારા દિવસોમાં બીજા યુવાન સાથે આવું ના બને એ જ હેતુ છે. એ બાબતને લઈને એકવાર એસપી સાહેબને અમે બધા મળી આવ્યા છે, ફરી આજે પણ મળવા જવાના છે. એટલે બીજો કોઈ અણબનાવ, અનિચ્છનીય બનાવ એવું કોઈ ભાષણ, કોઈ ઓહાપો, કોઈ સૂત્રોચ્ચાર એવું કંઈ નથી. શોકસભા છે તો શોકસભાના રૂપે જ અમે કાર્યક્રમ આવતીકાલે આપણે બધાએ ભેગા થવાનું છે અને બધાને જ અમે આમંત્રણ આપવાના છે. મોટે ભાગે સાથે વાત થયેલી છે. આજે પણ અમે આપણા જસુભાઈ સાહેબને વાત કરવાના છે, સુખરામ રાઠવાને વાત કરવાના છે, મનસુખ સાહેબને પણ વાત કરવાના છે, બધાને જ વાત કરે. પાંચ પાંચ મિનિટ જેને જ્યારે પણ સમય મળે, બધા છૂટા છવાયા પણ આવશે તો બી વાંધો નથી કે એક જ ઝુંડમાં આવીને કરી જવાનું એવું બી નથી. સવારે આપણે દસ વાગ્યાથી કાર્યક્રમ ચાલુ થશે, બાર વાગે શ્રદ્ધાંજલિનો પૂરો થશે, જેને જે ભેટ વ્યવહાર આપવાનો હોય તે થઈ જશે અને બધા ત્યાં સીઓ સાહેબને રજૂઆત કરીને આપણે બધા પછી છૂટા પડી જવાનું છે. આ રીતનો જ કાર્યક્રમ છે. એટલે કોઈ આ બાબતને લઈને પરિવારે કે એના સ્થાનિક આગેવાનો કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હોય કે જયેશ તડવીના પિતાજી અને એમના બંનેના પિતાજીને બાજુમાં રાખી આ વિડીયો બોલાવી અને નિવેદન અપાવ્યું હતું. પણ ચેતર વસાવા સાહેબે પોતે ખુલાસો કર્યો છે કે અમે અહીંયા કોઈ રાજકીય પાર્ટી કે કોઈ હલ્લાબોલ નથી કરવાના, પણ અમારા વિસ્તારમાં આવા આવી ઘટનાઓ વારંવાર થતી હોય છે. એના માટે જો આજે સમગ્ર આદિવાસી આગેવાન ભેગા થઈ અને એક પરિચય કે પરચો ન બતાવશે તો આગામી સમયમાં જ્યારે આવી કોઈ ઘટના થશે કેવડિયા ખાતે તો કોઈ પણ આગેવાન કે કોઈ પણ સમાજનું આવીને ઊભું રહેશે નહીં. એના માટેની એક લાંબી ચર્ચા અને વિચારણા ચાલી અને ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સ કરી જાહેર કરવામાં આવી.
સાત તારીખે જયેશભાઈ તડવીનું મોત થયું, આઠ તારીખે સંજયભાઈનું મોત થયું અને એ જ દિવસે અહીંના ધારાસભ્ય સાથે સાથે એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ તડવી સાહેબ અને અમે બધા આગેવાનો રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા, હું પોતે, અમે બધાએ ભેગા થઈને અહીંયા એક નિર્ણય લીધો હતો કે નવ ઓગસ્ટના રોજ કેવડિયા ગરુડેશ્વર બંધ રહેશે. એ કાર્યક્રમ અમારો શાંતિપૂર્વક પત્યો છે અને તેર તારીખે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પાંચ દિવસે અમારે રાખવાનો છે. એ કાર્યક્રમને અનુરૂપ અમે આઠ તારીખના રોજ એસપી સાહેબને મળીને બાદ એમની સહમતિથી લોકોને અમે જાણ કરી છે અને આવતીકાલનો કાર્યક્રમ અમારો ચાલુ રહેવાનો છે. પણ ગઈકાલે જે એમના બંને પિતાઓને અમુક લોકો દ્વારા ગેર રીતે સમજાવીને કે ભાઈ ડરાવીને કે તમારા સહાય મળી છે, પૈસા પણ લઈ લેવામાં આવશે, તમને જેલ કરવામાં આવશે, તમે આ રીતનું સ્ટેટમેન્ટ આપી દો એમ કરીને બાજુમાં ઊભા રાખીને બે વિડીયો બનાવવામાં આવ્યા છે. ત્યારે આ ગંભીર બાબત છે. અમારો કોઈ એજન્ડા આમાં નથી. આ કાર્યક્રમનો હેતુ માત્ર આવતીકાલે જઈને ફૂલ અર્પણ કરીને અમારો જે વ્યવહાર હોય છે, ભેટ હોય છે, એ ભેટ આપવાની છે અને બધા છૂટા પડવાના છે. આમાં અહીંના લોકલ સાંસદ જસુભાઈ રાઠવા, મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન વસાવા, હું પોતે, અનંતભાઈ પટેલ, સાથે સુખરામભાઈ રાઠવા, છોટુભાઈ વસાવા, બધા જ આગેવાનો આવવાના છે. અને આ કોઈ આ કાર્યક્રમમાં કોઈ ભાષણબાજી, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ પણ જાતનો કાર્યક્રમ નથી. માત્ર ત્યાં જઈને શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરીને ભેટ આપીને અમે બધા છૂટા પડવાના છે. એટલે કાર્યક્રમ આવનાર આવતીકાલે જે છે એ માત્ર એક આદિવાસી હોવાના નાતે બધા આવવાના છે. એટલે આવતીકાલનો કાર્યક્રમ રાબેતા મુજબ છે. એ બાબતને લઈને એસપી સાહેબને અમે મળ્યા છે. એમણે પણ કીધું છે કે સાંજ સુધીમાં અમે અભિપ્રાય આપી દઈશું અને કાર્યક્રમ આવતીકાલનો રાબેતા મુજબ છે.
શ્રદ્ધાંજલિનો કાર્યક્રમમાં મુખ્ય હેતુ એ જ છે કે આદિવાસી સમાજમાં એક રીત છે કે જ્યારે પણ કુટુંબમાં, ગામમાં કે વિસ્તારમાં જ્યારે પણ કોઈ મૃત્યુ થતું હોય છે ત્યારે ગામના લોકો એના ઘરની પરિસ્થિતિ હિસાબે ગામનો ફાળો ભેગો કરતા હોય છે અને જ્યારે માણસ મૃત્યુ પામે છે ત્યારે અમુક વિસ્તારોમાં મૃત્યુના સમયે સ્મશાન ભૂમિએ ચાદર કે રૂમાલ લઈને એક વ્યક્તિ બેસે છે અને લોકો સગાવાલા, બહારના અને જે પ્રમાણે જેની જે શક્તિ હોય છે દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા એ પ્રમાણે ફાળો નાખે છે અને એ ઘરના જે ઘરના મૃત્યુ થનાર હોય છે એમના ઘરને એ ફાળો ઘરના ભાગે જાય છે અને એમને જે પણ ખર્ચો થાય છે એમાં એ સહભાગી બનવા માટેનો એક ફાળો હોય છે. એ જ રીતે ચૈતર વસાવાએ પણ સંજય તડવી અને જયેશ તડવીના મૃત્યુ બાદ એમને એક ફાળો ભેગો થાય, પરિવારને એક પાછળના રૂપમાં મદદરૂપી થાય એના માટે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને ત્યાં એક આવી જ રીતે ચાદર કે ડબ્બો મૂકવામાં આવશે અને જેને જેટલી શક્તિ હોય એટલા એમાં ફાળો આપશે, જેથી કરીને સંજય તડવી અને જયેશ તડવીના પરિવારને એ પાછલા સમયમાં સહભાગી થાય અને એમનો ટેકેદાર બને એવો ફંડ ભેગું થાય. શ્રદ્ધાંજલિનો છે એ રાબેતા મુજબ થશે અને બેથી ત્રણ કલાક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, એમાં સમગ્ર આદિવાસી સમાજના ગુજરાતના આગેવાનો આવી અને શ્રદ્ધાંજલિ પાઠવશે. હું છું son of Adivasi, G J desi news.